નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ એકત્રીસ ઓગસ્ટથી લઈને ચૌદ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં હજુ પણ આ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, વધુ વરસાદ આપશે, શું બંગાળની ખાડીની નવી સિસ્ટમ સક્રિય થશે, શું છે અરબી સમુદ્રની પરિસ્થિતિ, તમામ પ્રકારની માહિતી અને પરિબળો આ વિડીયોમાં તમને મળી જવાના છે. પ્રથમ મિત્રો તાપમાનની વાત કરીએ તો અગત્યની વાત છે કે ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ઠંડક પ્રસરી ગઈ છે. જે મહત્તમ તાપમાન વધારે હતું તેમાં ઘણો બધો ઘટાડો પણ નોંધાયો છે. અત્યારે ચોવીસથી ઓગણત્રીસ ડિગ્રીની આસપાસ મહત્તમ તાપમાન જોવા મળી રહ્યું છે, એટલે મિત્રો ઠંડક પ્રસરી ગઈ છે. પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ કચ્છ હોય, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં વધારે રહેશે, જેમાં એકતાલીસથી લઈને એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. માછીમારોને દરિયાઈ પટ્ટી વિસ્તારમાં મિત્રો આ દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે, ખાસ વિનંતી કરવામાં આવે છે, કારણ કે આ એક કહી શકાય કે દરિયામાં કરંટ જોવા મળે, ઊંચા મોજા ઉછળવા અને અનેક પ્રકારના જે લક્ષણો છે, નુકસાનીવાળા લક્ષણો છે, એ થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બીજી તરફ મિત્રો નવરાત્રિનું પર્વ પણ હવે ધીમે ધીમે નજીક આવી રહ્યું છે, ત્યારે નવરાત્રિમાં પણ છૂટો છવાયો વરસાદ થઈ શકે તેવી શક્યતા છે, કારણ કે બંગાળની ખાડી આ વખતે વધુ એક્ટિવ થાય, અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ મળી રહ્યા છે. પરંતુ મિત્રો આ એક પૂર્વાનુમાન છે, તેની આગાહી તમને અવારનવાર નવી ને નવી વિડીયોમાં આપતા રહીશું. હવે મિત્રો મુખ્ય અને અગત્યની ચર્ચાની વાત કરીએ તો આજે તારીખે એકત્રીસ ઓગસ્ટ છે, તો આજે ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી સહિત અનેક વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. મહીસાગર, પંચમહાલ, ખેડા, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા સહિત અનેક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા રહે છે. જ્યારે સૌરાષ્ટ્રનો પૂર્વ તરફનો વિસ્તાર, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરમાં પણ કોઈ કોઈ વિસ્તારમાં મધ્યમથી વધુ વરસાદ થાય. દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા વધુ છે. એકંદરે મિત્રો ગુજરાતના પચાસથી લઈને સિત્તેર ટકા સુધી વરસાદ વિસ્તારોમાં વરસાદ થાય તેવી શક્યતા આજે તારીખ એકત્રીસ ઓગસ્ટના રોજ રહેલી છે. મિત્રો બીજી તરફ અત્યારે જ્યારે ઉપરવાસમાં પણ વરસાદ થઈ રહ્યો છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતની નદીઓના જે જળસ્તર છે એ જળસ્તરમાં નોંધપાત્ર વધારો થશે, જેના લીધે થઈને નદીઓની ડેમ નદીઓમાં જળસ્તરમાં વધારો થાય, ડેમની જળ સપાટી વધી જાય. ઉપરાંત મિત્રો નર્મદાની વાત કરીએ તો અત્યારે નર્મદા ડેમ ચોરાણું ટકાથી વધુ ભરાઈ ચૂક્યો છે, જે એક આનંદના સમાચાર કહી શકાય છે. પરંતુ દુઃખના સમાચાર એ છે કે નર્મદામાંથી જોરદાર પાણી પણ છોડવામાં આવી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે.
મિત્રો, ગુજરાતની ઘણી બધી નદીઓ, જેમાં મહીસાગર હોય, શેઢી નદી પણ અત્યારે ભરપૂર ચાલી રહી છે, બંને કાંઠે વહી રહી છે અને હજુ પણ ઉપરવાસમાં જોરદાર વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે મિત્રો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બીજી તરફ મિત્રો, અત્યારે જે વરસાદનો રાઉન્ડ છે તેમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ વધારે જોવા મળશે. આપણે અગાઉની વિડીયોમાં પણ માહિતી આપી હતી કે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી દામિની નામની એપ્લિકેશન મિત્રો ડાઉનલોડ કરી લેજો, જે વીજળી થવાના તમને વીસથી એકવીસ મિનિટ પહેલાં તમને એલર્ટ આપી દે છે કે તમારા વિસ્તારમાં ભયંકર વીજળી થશે કે નહીં. તમારું જે કેન્દ્રબિંદુ હોય તેનાથી લઈને વીસ કિલોમીટરનો એરિયા અને ત્યારબાદનો વીસ કિલોમીટરનો એરિયા, એટલે કુલ ચાલીસ મીટર કિલોમીટરના એરિયામાં ખતરનાક વીજળી થશે કે કેમ, તમામ પ્રકારની માહિતી તમને આપી દેશે. પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો, સરકારી એપ્લિકેશન છે એટલે ચિંતા કરવાની જરૂર નથી. હવે મિત્રો, અગત્યની વાત કરીએ તો આવતીકાલે તારીખ એક સપ્ટેમ્બર છે, તો એક સપ્ટેમ્બરના રોજ કહી શકાય કે રાજસ્થાનના અનેક ભાગોમાં એક ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ થાય. ગુજરાતમાં પણ સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળશે. ભલે અત્યારે અહીંયા આગળ તમને સિસ્ટમ ન દેખાય, પરંતુ ગુજરાતમાં પણ આ જે સિસ્ટમો સક્રિય થઈ છે જેના ભાગરૂપે થઈને સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળનારો છે. ત્યારબાદ મિત્રો, તારીખ બે સપ્ટેમ્બરની વાત કરીએ તો બંગાળની ખાડીની ફરીથી એક વરસાદની સિસ્ટમ બેક ટુ બેક જોવા મળશે, જે મધ્ય ભારત સહિત પશ્ચિમ ભારતના પણ અનેક ભાગોને પ્રભાવિત કરશે. દક્ષિણ ભારત હોય, પૂર્વ ભારત હોય, ઉત્તર ભારત અને મધ્ય ભારત, એટલે અંદાજિત ભારતના કહી શકાય કે સિત્તેરથી એંસી ટકા વિસ્તારમાં વરસાદની શક્યતા છે. સાર્વત્રિક વરસાદનો માહોલ પણ સર્જાવાનો છે. ત્યારબાદ મિત્રો, તારીખ ત્રણ સપ્ટેમ્બરની પણ વાત કરી દઈએ તો ત્રણ સપ્ટેમ્બરે ભારતના અંદાજિત પચાસથી એંસી ટકા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતને પણ તેનો વ્યાપક અસર થશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં પણ ત્રણ સપ્ટેમ્બર બાદ વરસાદનું જોર વધે તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો, તારીખ ચાર સપ્ટેમ્બરની વાત કરીએ, ખાસ યાદ રાખજો, ચાર, પાંચ, છ અને સાત સપ્ટેમ્બર અગત્યની ગણીને ચાલવી. ચાર સપ્ટેમ્બરથી જે વરસાદની સિસ્ટમ છે વધુ પ્રબળ બને, જેના લીધે થઈને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ રહે છે. અને તેની આંખ પણ તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાત તરફ અને મહારાષ્ટ્રના અનેક ભાગો પ્રભાવિત થાય. અનેક વિસ્તારમાં એક ઇંચથી લઈને આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય, એટલે હજુ પણ મિત્રો મેઘતાંડવ થવાનું છે. આ સપ્ટેમ્બરનો જે પ્રથમ સમયગાળો છે, જેમાં એકથી લઈને સાત તારીખનું જે સેશન છે ખાસ અગત્યનું છે, જેમાં ભારેથી ભારે વરસાદની સંભાવના ગુજરાતના અનેક ભાગોમાં રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ પાંચ સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિનના દિવસે પણ ગુજરાતમાં જોરદાર વરસાદ થાય. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થાય, જેમાં એક ઇંચથી લઈને પાંચ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થવાની સંભાવના રહેલી છે. એકંદરે મિત્રો, ગુજરાતની નદીઓ ગાંડીતુર બને, નીચાણવાળા વિસ્તારો અત્યારથી જ એલર્ટ થઈ જજો. તમારો સરસામાન હોય, ઢોર ઢાખર હોય તેને સુરક્ષિત જગ્યા લઈ લેજો. ત્યારબાદ મિત્રો, તારીખ છ સપ્ટેમ્બરે આ જે મેઘતાંડવ છે એ ગુજરાતના નેવું ટકા વિસ્તારને અસર કરશે, જેમાં થઈને કહી શકાય કે સૌરાષ્ટ્રને સમગ્ર ગણીને ચાલવું. કચ્છમાં વરસાદ નથી તો ત્યાં પણ મળી જશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, તારીખ પાંચ, છ અને સાત ખાસ ગણીને વધારે ગણીને ચાલવું અને આ ત્રણેય તારીખોમાં વરસાદની શક્યતા વધુ દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ સાત સપ્ટેમ્બરની વાત કરીએ તો સાત સપ્ટેમ્બરે પણ સમગ્ર સૌરાષ્ટ્રને આવરી લેશે, કચ્છને પણ વરસાદ મળશે અને આ સિસ્ટમ ધીમે ધીમે અરબી સમુદ્રમાં આગળ વધે તેવી સંભાવના છે. એકંદરે સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને સાત સપ્ટેમ્બરના પણ રોજ જોવા મળી શકે છે. ત્યાર મિત્રો, આઠ સપ્ટેમ્બરની વાત કરીએ તો આઠ સપ્ટેમ્બરે અરબી સમુદ્રમાં એ સિસ્ટમ આગળ જતી જણાય, પરંતુ બંગાળની ખાડીની ફરીથી વરસાદની સિસ્ટમ આગળ વધશે. એટલે બેક ટુ બેક એ બંને સિસ્ટમોનું જે કોમ્બિનેશન છે આપણને જોવા મળશે અને ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો, અરબી સમુદ્રના ભેજવાળા પવનો અને લો ક્લાઉડ ફોર્મેશન પણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે, જેના લીધે થઈને લોકલ ડેવલપમેન્ટ વધારે સર્જાતા હોય છે અને વરસાદ આપણને વધારે મળી જતો હોય છે. ત્યારબાદ મિત્રો, તારીખ નવ સપ્ટેમ્બરની વાત કરીએ તો આ જે સિસ્ટમ છે અરબી સમુદ્રમાં ધીમે ધીમે આગળ વધશે, પરંતુ વરસાદમાં તીવ્રતા છે એ ધીમી ધીમી થશે અને ઘટશે. એટલે નવ સપ્ટેમ્બરથી વરસાદની તીવ્રતામાં સામાન્ય ઘટાડો થઈ શકે છે. ભલે અહીંયા આગળ સેટેલાઇટ બેઝમાં તમને વરસાદ નથી દેખાતો, પરંતુ નવ સપ્ટેમ્બરના રોજ પણ લોકલ ડેવલપમેન્ટના કારણે કોઈ કોઈ વિસ્તારમાં એક અથવા તો બે ઇંચ જેટલા વરસાદ પણ થઈ શકે છે. પરંતુ પહેલાં જે વરસાદ થતા હતા કે એકથી આઠ ઇંચ સુધીના વરસાદ થતા હતા, તેની તીવ્રતામાં થોડો ઘણો વધારો, થોડો ઘણો ઘટાડો પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ દસ સપ્ટેમ્બરની વાત કરીએ તો દસ સપ્ટેમ્બરે બંગાળની ખાડી એક્ટિવ થાય, ધીમે ધીમે એક સાયક્લોનિક સિસ્ટમો સાથે લો પ્રેશર સિસ્ટમો પણ સક્રિય થાય, જેના ભાગરૂપે થઈને આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહે છે. ત્યારબાદ મિત્રો, તારીખ અગિયાર સપ્ટેમ્બરની વાત કરીએ તો અગિયાર સપ્ટેમ્બરે સામાન્ય વરસાદનું પ્રમાણ ઘટી શકે છે. ભલે અત્યારે તમને સેટેલાઇટ બેઝમાં ન દેખાય, પરંતુ છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. ત્યારબાદ મિત્રો, તારીખ બાર સપ્ટેમ્બરે પણ ઉઘાડ નીકળે, તાપ તડકો નીકળે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય. ત્યારબાદ તારીખ તેર સપ્ટેમ્બરની પણ વાત કરી દઈએ તો તેર સપ્ટેમ્બરના રોજ પણ મધ્ય ભારત સહિત દક્ષિણ ભારત એક્ટિવ થશે, જેના લીધે થઈને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. અને અંતે મિત્રો, તારીખ ચૌદ સપ્ટેમ્બરની વાત કરીએ તો ચૌદ સપ્ટેમ્બરની આસપાસ પણ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની એક વરસાદની ટ્રફ રેખા જોવા મળશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દરિયાપટ્ટી વિસ્તારો, મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ જશે. હવે મિત્રો, થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો તમે વેધર ચાર્ટ જોશો તો આજે તારીખ થઈ ગઈ છે એકત્રીસ ઓગસ્ટ, તો તમે જોઈ શકો છો એકત્રીસ ઓગસ્ટથી જ આ સિસ્ટમને અસર થવાનું ચાલુ થઈ જશે. ત્યારબાદ એક સપ્ટેમ્બરે જોઈ શકો છો કે એક સપ્ટેમ્બરે પણ આ જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે જે વધારે જોવા મળશે, જેમાં રેડ કલરના સિમ્બોલ હોય છે તે વરસાદની શક્યતા વધુ આપતા હોય છે.
ત્યારબાદ મિત્રો, આ જે સિસ્ટમ છે તેની અસર આપણને વ્યાપક જોવા મળનારી છે. તારીખ બે સપ્ટેમ્બરની આસપાસ પણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં આવનારા દિવસોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. ત્યારબાદ મિત્રો, તારીખ ત્રણ સપ્ટેમ્બરની આસપાસ પણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા વધુ છે. અત્યારે તમને અહીંયા આગળ સેટેલાઇટ બેઝના માધ્યમથી થોડી વરસાદની તીવ્રતા ઓછી બતાવશે, પરંતુ તારીખ ત્રણ, ચાર અને પાંચ તારીખથી આ જે સિસ્ટમ છે એ વધારે સક્રિય થઈ જશે અને ગુજરાતના અનેક ભાગોમાં વ્યાપક અસર કરશે. મહત્વનું છે કે અત્યારે ગુજરાતમાં ચોર્યાસી ટકાથી વધુ વરસાદ ચાલી રહ્યો છે, પરંતુ આગામી દસ દિવસમાં તે વરસાદનું પ્રમાણ આપણને પંચાણુંથી સો ટકા સુધી પહોંચી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. જો આ જ પ્રમાણે વરસાદ રહ્યો તો પાંચ તારીખથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં તીવ્ર વરસાદ થાય તેવી સંભાવના છે. તારીખ છ તારીખની આસપાસ તો ગુજરાતમાં ભયંકર વરસાદ થાય, જેમાં એક ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ પણ થઈ શકે છે. જોઈ શકો છો કે આ સિસ્ટમ કેટલી ખતરનાક છે અને જે રેડ તમને દેખાઈ રહ્યું છે તેમાં વરસાદની તીવ્રતામાં જોરદાર વધારો થાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, આ જે સિસ્ટમ છે તારીખ સાત, આઠ, નવ તારીખની આસપાસ જતાં જતાં સૌરાષ્ટ્ર, કચ્છ સહિત મધ્ય ભારતના પણ, મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોને જોરદાર વરસાદ આપીને જશે અને એટલું બધું મેઘતાંડવ થશે કે આપણી જળસ્તર ખૂબ જ વધી જશે, નદી નાળા છલકાઈ જશે, ડેમોની જળ સપાટી ભયંકર વધી જશે અને ડેમોમાંથી પાણી છોડવું જ પડે તેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થશે. મહત્વનું છે કે અત્યારે મિત્રો, જ્યારે ડેમો હાઉસફુલ ચાલી રહ્યા છે ત્યારે ડેમના ઘણા બધા દરવાજા ખોલવામાં આવી રહ્યા છે અને આવનારા દિવસોમાં હજુ પણ દરવાજા ખોલવાની સંખ્યામાં નોંધપાત્ર વધારો થાય, કારણ કે ફક્ત ગુજરાતનો જ વરસાદ નહીં પરંતુ ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે પણ ગુજરાતની નદીઓના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો, તારીખ અગિયાર સપ્ટેમ્બરની આસપાસ ફરીથી બંગાળની ખાડી એક્ટિવ થાય, જેના લીધે થઈને મધ્ય ભારત સહિત દક્ષિણ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની તીવ્રતા આપણને જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ બાર સપ્ટેમ્બરની પણ વાત કરીએ તો બાર, તેર અને ચૌદ સપ્ટેમ્બરે પણ મધ્ય ભારત એક્ટિવ થશે, પરંતુ ગુજરાતમાં અત્યારે જે વરસાદની તીવ્રતા છે તારીખ બાર, તેર અને ચૌદ તારીખની આસપાસ છૂટો છવાયો વરસાદ થશે. ભલે અહીંયા આગળ મિત્રો તમને થંડરસ્ટોર્મ એક્ટિવિટી ન દેખાતી હોય, પરંતુ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. એટલે અત્યારે સેટેલાઇટ બેઝ ફક્ત નહીં પરંતુ ઘણા બધા એવા પરિબળો છે કે જેના લીધે થઈને વરસાદ આપણને જોવા મળનારો છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ, તડકો, ઉઘાડ હોય, કેવા પ્રકારનો વરસાદ થયો, કેટલો વરસાદ થયો છે, તમામ પ્રકારની માહિતી આપજો જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.